Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ શહેરના બસ સ્ટેન્ડ નજીક અકસ્માતની ઘટના. રોડ પર ચાલી રહેલી એક મહિલાને કાર ચાલકે પાછળથી ટક્કર મારી. મહિલાની સારવાર અર્થે કપડવંજ ખાનગી હોસ્પિટલમાં, જ્યાં વધુ સારવાર અર્થે અમદાવાદ ખસેડાઈ. ઘટનાને જાને લઈને કપડવંજ ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી. અકસ્માત સર્જનાર કાર ચાલકને પોલીસ મથકે લઈ જવાયો. હરીશ જોશી સાથે સત્ય વિચાર ન્યૂઝ, કપડવંજ.
શું નામ છે તમારું?
બળદેવભાઈ છગનભાઈ પટેલ, હમીરપુરા ગામ.
બળદેવભાઈ, શું ઘટના બની હતી?
અમારે ઘટના એવી બની કે સાહેબ, અમે સાઈડમાં એક બાજુ ઊભા હતા, ચંદ્રવાળો ખાતર ડેપોની આગળ સાઈડમાં ઊભા હતા અને આગળ એક ટર્બો નીકળ્યો અને ટર્બાની સાઈડમાં ગાડી આ લોકો ક્રોસ કરી સીધી ડાયરેક્ટ અમારી પર ઠોકી દીધી ગાડી. અમે સાઈડમાં પાછા પડી ગયા અને બાકી આ બેનની ઉપર ગાડી ચડાવી દીધી.
એટલે તમે ચાલતા હતા કે શું હતા?
ચાલતા હતા, સાઈડમાં ઊભા જ હતા. અમારે સાઈડ ક્રોસ કરી બીજી, અમે સાઈડમાં ઊભા હતા એટલે અમે સાઈડે ઊભા હતા. આ ટર્બાની પાછળની સીધી જ ગાડી મારા પર 70-80 સ્પીડમાં ગાડી ઠોકી દીધી.